મજા આખી એટલા સુધી બે આવે ને તો સુધી હું ગોઠવી દઉં બધી. જલ્દી આવો તો સારું. એમાં ગોઠવાઈ તો ગયો, આમાં ખાલી આવે એટલે વાર.
લ્યા, આજે તો રમતમાં જવાનું હોય, બહુ મોડું થઈ ગયું હો.
લે, હજુ કોઈ આવ્યું નહીં. ચાલ બે લે, કેટલી વાર કરી?
લે, પેલા પણ હું આવ્યો.
અરે બેસો ખરા, હજુ બીજા બોલાવાના હ. આટલી બધી વાર ટાઈમ સર આવવાની પડતી રે. શું કરું હું?
હા, તે પેલો હું આવ્યો.
અરે બે હતી તમારા પેલો હું આવ્યું.
આ ચિયો કાયો.
લે મેં ને ચેટલું મોડું કર્યું.
ના આવા જે તો યાર.
ના, આજે તો લાગતો નહીં.
ના તો આયો તાન.
હા, બે બે હજુ પેલા એ પેલો એક બાકી રહી ગયું. પેલો સાગર બાકી રહી ગયું.
તે મને તો બે વાર તે સાગરને બોલાવો તાન.
હા, આવશે ને. આ હું ચાલનો આવી બેહું.
તૈયાર થઈ ગયા ને?
હા,
હા, તૈયાર થઈ ગયું, તમે આવો ને જલ્દી.
હા, બધું તૈયાર થઈ ગયું. તારી ત્યાં આવજો તું. હેડો, તને ચાલુ કરીએ ગેમ.
હાલ હાલ ચાલુ કરી.
પેલો
ના, પેલો નહીં.
એ ભરે
નહીં આવે પેલો હું.
રૂલ સમજાવું. આ દરો ઓમ નહીં ફેંકવાનો, આ તો આમ નાખવાનો. અને તમારે, હા, અને પાંચ બોટલ પાડવા તમને દસ ટ્રાય મળશે, સમજી ગયા?
હમણાં કરતું.
હા, તમે પેલું કોણ આવે?
સમજી ગયા.
હા,
ના, તું તું
વિચાર તું તું
લાવો.
તું એ ભાઈ, આટલી ચાલુ કરવાની. આ લાઈન ના બાર પગ રાઉન્ડ સ્ટાર્ટ થાય.
નથી.
ચાલો, એક રાઉન્ડમાં પહેલી બોટલ ખાલી પડી જશે. બીજો બીજો ખાલી. આવતા નહીં કરે ભાઈ, અડી ના આવે.
આવે આવે.
ટાઈમમાં બે.
દયા બોટલ ઓમ રાખના.
હેરી હેરી પાર પાર કરે તો એટલા.
અને ભાઈ, તમારી ખુરશીમાં બેસી ગયા હ.
ચારમાં ત્રણ. એક મી બે વાલી હો.
તો મારા બેહવાનું.
ચલો, પાંચમાં ચાર. એક જ ખાલી. છ માં પાંચ, સાતમાં પાંચ. આઠ રાઉન્ડ થઈ ગયા, બે બાકી તમારા. લાસ્ટ રાઉન્ડ આવ્યો.
લાસ્ટ ટર્ન.
હા, ચલો, દસ રાઉન્ડમાં છ રાઉન્ડ છ બાટલીઓ પાડી.
વાહ ભાઈ વાહ વાહ વાહ.
આમાં બીજું કરે આવવાનું.
મારા
જમા આપણો ચલાવજો બધાની તારા.
લે ભાઈ, આ તો અહીંયા આપણે એક એક રાઉન્ડ
ઓહો,
ત્રણ બાટલીઓ.
બે આમાં ત્રણ.
એમાં તો વાહ ભાઈ
બે માં ત્રણ ભાઈ, વાહ વાહ વાહ.
વાહ વાહ.
ચલો, ત્રણમાં ત્રણ.
ચલો ચારમાં ત્રણ,
તો મને લીટી પડી લીધી.
ભાઈ લીટી પણ નહીં લીધી.
લીટી પર
લેવાય લેવાય તો કશું ના થાય.
ચારમાં ચાર, પાંચમાં પાંચ,
પાંચ બોલ, પાંચ બોટલો પાણી છે ભાઈ. છ બોલ, પાંચ બોટલો પાણી છે.
સાત પાંચ, સાત પાંચ, આઠ છ, નવ છ. લાસ્ટ રાઉન્ડ આવ્યો.
પૂરું આ જાને પેટો
ચલો ભાઈ, અમને છ પાડી હે.
મારા આગળ.
તમારે તમારે બેનો સ્કોર હતા. હવે તમારો વારો આવ્યો.
મરવાનો આવ્યો.
હા,
આ બધી આમાં જીતીને જ જવા, બધી પાર નાખો.
હજુ હું બાકી છું. તો ભાઈ એક ખાલી, બીજો એક ખાલી, ત્રીજો એક ખાલી, ચોથો એક ખાલી.
ખાલી જવાનું એક બોલ જ નહીં કરવાનું.
ચલો ભાઈ, પાંચમાં એક,
પાંચમાં એક, પાંચમાં એક,
છ માં એક, સાતમાં એક,
સાતમાં બે, આઠમાં બે,
આઠમાં બે.
નવમાં ત્રણ.
લાસ્ટ રાઉન્ડ આવ્યો. ના ભાઈ, તમારે તો કશું થયું જ નહીં. ત્રણ રાઉન્ડ. મારો વારો આવ્યો, તમે બેસજો, તમારો પતી ગયું.
આ મૂકી પર ઉભો રહું. એકમાં જીરો,
ભાઈ, તમે તો પકડતાય નહીં.
બે માં એક, ત્રણમાં બે.
ઊભું કરો ને ભાઈ.
એ ચાર કાઉન્ટર બે ભાઈ. ચારમાં ત્રણ,
એ ભાઈ,
પાંચમાં ચાર. ભાઈ આ તો એક ને એક જ બાકી પાડા. બરાબર તો લ્યા.
સોમાં ચાર. ના, ભૂલ થઈ ગઈ, સોમાં પાંચ.
કન્યા ના કરે જીતો માટે તું યાર.
એ ભાઈ, ઘણા દઈએ.
કન્યા ના કરે, નાખો જ નાખે.
સોમાં પાંચ થયા.
સાતમાં પાંચ.
એ બે યાર કેમનો થોડી
સાતમાં પાંચ,
મારે પૂછી રાખવાનું હોય એટલે અડદ દે.
નવમાં પાંચ,
ભાઈ, તમે તો પકડતા નહીં.
અરે આ યાર,
દસમાં પાંચ.
પછી જે ન્યા
એ તમે તો આવી ગયા, તમારે જવું હોય જઈ શકો તમે.
હાડા ના, હું તો જઉં તને બી હેરાન કંટાળા આવે મને.
હા, ઉભા રહ્યો. તમે હું એ હારી ગયો, પણ તમારા ને હરખા રાઉન્ડ હતા ને તે તમારે ત્રણ ત્રણ રાઉન્ડ આલું, તમે ત્રણ રાઉન્ડ કરો. જરા કોણ કરો?
હા, મુ મુ મુ
પેલા ના
ભાઈ, તમે કે પારું આર્યો હું બે હું થોડી વાર.
ત્રણ રાઉન્ડ,
ત્રણ ત્રણ. ચલો ભાઈ, એક માં એક
એકમાં એક.
એક માં એક ભાઈ,
ઊભી કરી નાખો. ચલો, બે માં એક ભાઈ.
બે માં બે. આ બે માં એક ભાઈ.
દરો પકડી શકતા નહીં, રમાઈ ગયા.
ચલો, આપણું પૂરું ભાઈ.
ચલો ભાઈ, અમને એક જ રાઉન્ડ થયો.
બે બે બનવાના છે ભાઈ આપણે.
આમાં તમારે એ ભાઈ બહાર બહાર.
બે.
ચલો ભાઈ, એકમાં એક ઊભું કરો.
તમે તો મોટા શેઠ હો.
વન. આ ગેમ બે જ નાખીએ ને. ચલો ભાઈ, બે માં એક.
હા હા, લઈ લે.
તો ભાઈ, તમારે બે બે નો સ્કોર હરખો. હા, છ છ રાઉન્ડ થાય, તમારે ત્રણ ત્રણ રાઉન્ડમાં છે ભાઈ, ત્રણ રાઉન્ડ. ચલો ભાઈ, એક સ્કોર કીધું ભાઈ. ચલો ભાઈ, બે માં એક. ચલો ભાઈ, ત્રણમાં બે. પૂરું થઈ ગયું તમારું ભાઈ, પૂરું થઈ ગયું.
હા,
હવે તમારી વારી આવી
એ ભાઈ, તમે તો યાર.
આ તો ભાઈ દારૂ નહીં પકડી શકતા.
ભાઈ. તમે ત્રણમાં ત્રણ કરો ને તો તમે જીતી ગયા. ચલો ભાઈ, એકમાં એક.
એકમાં એક,
ભાઈ, બે માં બે.
બે માં બે.
તમે જીતવા માટે આવી ગયા. એકમાં ખાલી એક કરવાનું છે ભાઈ, તમે જીતી ગયા. ચલો ભાઈ, તમારે નહીં થયું.
તમે ભાઈ શું કરવું પડે?
ચલો ભાઈ, એકમાં એક,
એકમાં એક ભાઈ.
બે માં બે.
લાસ્ટ રાઉન્ડ આવ્યો ભાઈ.
ચલો ભાઈ, એ જીતી ગયા હવે. એમના માટે હું ગિફ્ટ લઈને આવું, તમે આટલું પાડ્યો, તમે હારી ગયા.
શું ગિફ્ટ લાયા છે?
લે ભાઈ, તમારી ગિફ્ટ અને ગિફ્ટ ગયા જઈને ખોલજો શાંતિ.
સારું. હા હા
હા, ગેમ પતી ગઈ એમાં.
હા,
હા, જઈ શકો તમે ઘેર. હેડો.
સારું.
લે, આ બધું મેળવું પડશે એમાં મારે.